કોઈ પણ ફરાળી વાનગી સાથે સર્વ થાય તેવી આજે આપણે બનાવીશું ફરાળી ચટણી, જે એકદમ ટેસ્ટી બને છે, ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બની જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો ફરાળી ચટણી બનાવવા માટે અહીં નારિયેળ લઈ લીધું છે, લીલું નારિયેળ લીધું છે, તેને આપણે છોલી લેશું. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો કે મગફળીના દાણા લીધા છે, જેને મેં કલાક પહેલાં પાણીમાં પલાળી મૂક્યા હતા. તો તમને આ સ્ટેપ ફોલો ન કરવો હોય તો તમે મગફળીને શેકીને પણ એડ કરી શકો છો અને આમને આમ કાચી પણ એડ કરી શકો છો. આ મગફળીને આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું. હવે થોડો નાનું અદરકનો ટુકડો લઈ લેશું, તેને આપણે કટ કરીને એડ કરીશું. એક તીખું લીલું મરચું લેશું અથવા મોડું તમે લઈ શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં લઈ લીધું છે લીલું નારિયેળ. તો નાના નાના જે પીસ છે એ આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું અને જે મોટા પીસ છે તેને આપણે ચાકુની વડે કટ કરીને એડ કરીશું, કારણ કે મિક્સીનું જાર બગડી ન જાય એટલા માટે આપણે થોડા તેના નાના પીસ કરી મૂકવાના છે. હવે થોડો ફુદીનો લઈ લેશું અને લીલા ધાણા જેને મેં ધોઈ લીધા છે, તો લીલા ધાણાને મેં અહીં કટ નથી કર્યા, આમને આમ હું તેને ઉમેરી દઈશ. થોડું અમથું જીરું લઈ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને ખટાશ માટે આપણે લીંબુનો ઉપયોગ કરીશું. તો એક અડધો આખો ટુકડો આપણે લીંબુનો ઉમેરી દઈશું. એકદમ આ ચટણી ચટપટી એવી લાગશે. અને ત્યાર પછી આપણે થોડી દહીં ઉમેરીશું. તો બે મોટી ચમચી જેટલી દહીં ઉમેરી છે. દહીં થોડી ખાટી હશે તો ચટણી ખાવાની મજા આવશે. અને થોડી અમથી ખાંડ ઉમેરી છે. અહીં આપણે થોડું પીસી લીધું છે. હવે આપણે તેનામાં થોડું પાણી નાખી ફરી પાછું તેને પીસી લેશું, એટલે એકદમ સ્મૂધ ચટણી બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણી ઝટપટ બની જાય તેવી ફરાળી ચટણી બનીને બિલકુલ રેડી છે. તમે કોઈ પણ વાનગી સાથે તેને ખાઓ, એકદમ ટેસ્ટી એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વીડિયો કેવો લાગ્યો છે મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. આ વીડિયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો.
કોઈ પણ ફરસાણ હોય કે પછી કોઈ પણ ચાટ હોય, એ બધા સાથે તમે આ ચટણીને યુઝ કરી શકશો. આ ચટણી સાથે તમે ફરસાણ અને ચાટ પણ ખાઈ શકશો, એટલી ટેસ્ટી. આજે આપણે બનાવીશું ગોળ અને આમલીની ચટણી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આમલીને ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળી મૂક્યું છે. અડધા કલાક બાદ તમે ફ્રેન્ડ્સ અહીં જોઈ શકો છો કે આંબલી પોતાની સાઇઝથી એકદમ ડબલ થઈ ગઈ છે. તો એટલી વાર આપણે પલાળવાનું કે જેટલી વાર આંબલી જે છે પોતાની સાઇઝથી ડબલ થઈ જાય એટલું તેને પલળવા માટે મૂકી દેવાનું. હવે પલળી જશે ને એટલે આંબલીમાંથી તેનો બધો જ પલ્પ આપણે છૂટો કરવાનો છે. તો અહીં આપણે થોડું ઉપરથી પાણી વાપરવું હોય તો વાપરવાનું, નહીંતર એ જ પાણીમાં આપણે હાથ નાખી અને તેને મસળીશું. અને જો હાથ ન નાખવો હોય તો તમે તેને મિક્સરમાં બ્લેન્ડ પણ કરી શકો છો. હવે અહીં બધું જ સરસ હાથથી મસળી લીધો છે, તેનો પલ્પ અલગ કરી લીધો છે. તો હવે આપણે એક બાઉલ લઈ લેવાનું છે, તેના ઉપર આપણે કોઈ પણ જારીવાળું વાસણ કે પછી આ ટાઈપની ઘરણી જે હોય ને એ લઈ લેવાની છે. તેનામાં આપણે ચટણીને છાણવાની છે, જેથી કરીને તેનામાંનો જે પલ્પ છે એ બધો છૂટો પડી જાય અને ઉપરનો જે કચીકાનો અને કચરો હોય એ પણ અલગ પડી જાય. થોડું આપણે જે કટોરામાં આમલીને મેશ કરીએ તે કટોરામાં થોડું પાણી નાખી અને ઉપરથી પાણી અહીં આપણે રેડી દઈશું અને ફરી પાછું ચમચીથી આપણે આ રીતના મસળીશું, એટલે આમલીમાં જેટલો પલ્પ રહી ગયો હોય ને હાથની મદદથી, તો એ ઘરણીની મદદથી બધું જ નીકળી આવશે અને ચટણી આપણી એકદમ સરસ એવી ઘાટી થઈ જશે. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો કે સરસ એવી ઘાટી આપણી ચટણી બનીને બિલકુલ રેડી છે. થોડી પાખી કરવી હોય તો પાણી તમે ઉમેરી શકો છો. હવે ગેસ ઉપર કોઈ પણ કડાઈઓ કે તપેલી લઈ લેવાની છે, જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે વાસણ નાનું મોટું લઈ લેવાનું છે. હવે બધી જ ચટણી અહીં તપેલીમાં ઉમેરી દીધી છે. હવે આમલી બહુ ખાટી હોય તો અહીં આપણે તેને મીઠી કરવા માટે ગોળ વાપરીશું. તો જેટલી તમે આમલી લીધી હોય એટલો ને એટલો તમે ગોળ વાપરી શકો છો, અને થોડું ખાટું વધારે જોઈતું હોય તો ગોળ થોડો ઓછો વાપરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગોળને મોટા ટુકડામાં જ કટ કર્યો છે, કારણ કે આપણે તેને ઉકાળીશું એટલે ગોળ જે છે આપમેળે મેલ્ટ થઈ જશે. હવે થોડું મેં અહીં પાણી એડ કર્યું છે વન ફોર્થ કપ જેટલું, અને ત્યાર પછી બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું મિક્સ કરી લેશું અને એક ચમચી આપણે અહીં સોંફનો પાવડર અથવા તો આખી સોંફ ઉમેરી દઈશું, ધાણાનો પાવડર ઉમેરીશું, થોડી અમથી હળદર ઉમેરીશું અને કાશ્મીરી અથવા તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી થોડો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આ ચટણીનો ટેસ્ટ સો ગણો વધી જાય. ફ્રેન્ડ્સ, તમે આવી ચટણી ક્યારેય નહીં બનાવી હોય, એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. એકદમ ટેસ્ટી ચટાકેદાર બને છે. તમારી કોઈ પણ ડીશનો ટેસ્ટ બેથી ત્રણ ગણો વધી જશે જો તમે આ રીતે ચટણી બનાવશો તો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મગજતરીના બી એડ કર્યા છે, તો એ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીં તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને બિલકુલ રેડી છે. થોડી તમને ઘાટી જોઈતી હોય તો થોડી વાર વધારે તેને ઉકાળી લેવાનું. ગોળ આંબલીની ખાટી મીઠી ચટણીને સર્વ કરી દઈશું. તમે તેને સ્ટોર પણ કરી શકો છો, એક વીક સુધી ફ્રીજમાં મૂકીને બિલકુલ ખરાબ નથી થતી. તો ગમે તે ડીશ સાથે તમે તેને સર્વ કરી શકો છો, સમોસા, વડા, દહીં વડા. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.